જય સ્વામિનારાયણ. પ્રસંગ છે 1962નો, જ્યારે અમદાવાદ શાહીબાગ મંદિરનો પ્રતિષ્ઠા ઉત્સવ રંગે ચંગે પૂરો થયો. હજારો માણસ રાત્રે જમ્યા અને તે રાત્રે સંતોના ઉતારાની પાછળ આવેલા રસોડે એંઠવાડની લારી ચિક્કાર ભરાઈ ગઈ હતી. એટલે રાત્રે લગભગ 10, 10:15નો સમય થયો હશે ત્યારે એક યુવક કે જેઓ અત્યારે સાધુ નારાયણ પ્રસાદ દાસ તરીકે છે, તેઓ લારી ખેંચીને ઢાળ ચડાવવાનો પ્રયત્ન કરતા હતા અને જો એ ઢાળ ચડાવાય તો જ મુખ્ય કચરાપેટી સુધી પહોંચાય તેમ હતું. રાત્રે કોઈ મદદમાં પણ નહોતું. એવામાં પ્રમુખ સ્વામી મહારાજ મહોત્સવની મિટિંગ પતાવીને એ બાજુથી નીકળ્યા. યુવકને એકલા મથતા જોઈને એકદમ દોડી આવ્યા અને એઠા પતળાની લારીને ધક્કો મારી ઢાળ ચડાવી છેક સુધી લારી ખેંચવામાં મદદ કરી. લારી ખાલી થઈ ગઈ પછી પાછી યોગ્ય સ્થાને મૂકવા પણ સાથે ને સાથે આવ્યા. આટલી નાની સેવા એક સામાન્ય યુવકની સાથે કરવામાં તેમને ક્ષોભ કે સંકોચ નહીં, પણ આનંદને ઉત્સાહ વર્તાતા હતા. જય સ્વામિનારાયણ.